લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. આમોદમાં અચાનક ચાર પક્ષીઓના ટપોટપ મોત નીપજતા ચકચાર મચી જવા પામી હતી. આમોદમાં ચાર કાગડાઓ વાવની બાજુમાં અને કબ્રસ્તાન પાસે અલગ અલગ ઝાડ પર બેઠા હતા ત્યારે અચાનક ટપોટપ નીચે પડતા હાજર લોકો આશ્ચર્યમાં પડી ગયા હતા. ચાર કાગડાઓના રહસ્યમય સંજોગોમાં મોત થયા હતા. હાજર લોકોએ પશુ ચિકિત્સા અધિકારી અને વન વિભાગને કાગડાના મોત અંગેની તલસ્પર્શી તપાસ થાય એવી માગ કરી હતી. Yakub Patel, Bharuch.
તમારું?
ઇમરાન નામ મારું.
શું થયું હતું અહીંયા?
અહીં મારું કબ્રસ્તાન છે, ત્યાં હું સાફ સફાઈ માટે આવેલો. વાળતા વાળતા અચાનક મારે આંબલીનું ઝાડ છે, તે આંબલી પરથી ટપાટપ કરીને ત્રણ કાગડા નીચે પડ્યા. નીચે પડ્યા, એમની પર મેં પાણી નાખ્યું, બચાવવાની કોશિશ કરી પણ બચી ના શક્યા. આ કાગડા અહીં આગળ મૂકેલા છે.
તો શું મેસેજ છે તમારો?
અમને પક્ષીને બચાવવાની કંઈક પણ કોશિશ થવી જોઈએ. આમને બચાવવાની તપાસ કરો કે આને આમને આની પાછળનું કારણ તમે તપાસ કરો.
આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય, સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.